વરસાદી પાણીનો નિકાલ ન થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સાણંદમાં ચાચરાવાડી વાસણા ગામે ખેડૂતોમાં રોષ. ખેડૂતો ટ્રેક્ટર ભરીને સાણંદ એસડીએમ ઓફિસે પહોંચ્યા. નિકાલ ન થાય ત્યાં સુધી પ્રાંત કચેરીમાં ખેડૂતોએ ધામા નાખ્યા છે. ખેડૂતોએ સીએમઓ ઓફિસમાં પણ રજૂઆત કરી હતી. સાણંદના ચાચરવાડી વાસણા ગામે તેરથી ચૌદ વર્ષોથી વરસાદી પાણીનો નિકાલ ન થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગામ નજીક પાણી આવતા ખેડૂતોએ ટ્રેક્ટર ભરીને સાણંદ એસડીએમ ઓફિસે ધામા નાખ્યા છે અને જ્યાં સુધી પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી પ્રાંત કચેરીમાં પડાવ નાખશે આ ખેડૂતો. અગાઉ આ મુદ્દે સીએમઓ ઓફિસમાં પણ ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે. હાલ ટ્રેક્ટર ભરીને ખેડૂતો સાણંદ તરફ રસ્તામાં જઈ રહ્યા છે અને જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી તેઓ એસડીએમ ઓફિસમાં ધામા નાખશે અને ખાસ રજૂઆત કરવામાં આવશે કે તેમના વિસ્તારમાં જે ખેતરોમાં પાણી ભરાઈ જાય છે તેનો નિકાલ થતો નથી. વરસાદ તો રોકાઈ જાય છે, પરંતુ ચારથી પાંચ દિવસ સુધી પાણીનો નિકાલ થવાની કોઈ જગ્યા નથી, કોઈ જ સગવડ નથી. ત્યારે હાલમાં ખેડૂતો ટ્રેક્ટર ભરીને નીકળ્યા છે. આ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો આ પરિસ્થિતિથી, આ સમસ્યાથી ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. અગાઉ ખેડૂતો સીએમઓ ઓફિસ સુધી રજૂઆત કરી ચૂક્યા છે અને ખેડૂતોમાં રોષ એટલા માટે છે કારણ કે આ એકથી બે વર્ષનો નહીં પરંતુ ચૌદ વર્ષોનો આ પ્રશ્ન છે, પરંતુ કોઈ જ ઉકેલ આવ્યો નથી. દર વખતે કહેવામાં આવે છે કે પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવશે, પણ દર ચોમાસે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા સર્જાતી હોય છે. ત્યારે પ્રાંત કચેરી ખાતે આજે ખેડૂતો ધામા નાખશે અને જ્યાં સુધી પાણી નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી આ ખેડૂતો જશે જ નહીં. ગ્રામ્ય વિસ્તારમાં અને ખેતરોમાં પાણી ભરાવાના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, સાથે જનજીવન ઉપર મોટા પાયે અસર થતી હોય છે. ત્યારે આ ખેડૂતો સીએમઓ ઓફિસ સુધી પણ અગાઉ રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે અમરસિંહ સોલંકી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે. અમરસિંહજી નમસ્કાર, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. અમરસિંહજી, ખેડૂતોની સમસ્યા છે અને એક કે બે વર્ષથી નહીં, ચૌદ વર્ષથી આ સમસ્યા છે, એના કારણે ખેડૂતોને કેટલું નુકસાન થઈ રહ્યું છે, અગાઉ પણ રજૂઆત કરી ચૂક્યા છે તેઓ. આ આખી જે સમસ્યા છે એની વિગતો શું છે, ખાસ એ જણાવશો પહેલા.
રહ્યા છો, શું માનો છો? અને એક વાત એ છે કે તંત્રએ એવું પણ કીધું હતું એની સાથે કે આ સમસ્યાનું તુરંત નિરાકરણ આવી જશે અને સાબરમતી નદી આપી પાણી એ પ્રકારની વાત આમાં તંત્ર કેટલું અનેક વખત તમે પણ રજૂઆત કરી.
ચાચરવાડી વાસણા ગામ સાણંદ તાલુકાનું ગામ છે. આ ગામની ખેતીની જમીનો છે, એની આજુબાજુ જે જમીનો વેચાઈ ગઈ ત્યાં ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક અને બીજા ઉદ્યોગો થયા છે. એ લોકોએ બહુ ઊંચા પુરાણ કરી નાખ્યા, એટલે આ ગામની ખેતીની જમીનનું પાણી બહાર નીકળતું નથી.
સાબરમતી
હમ
પંદર વર્ષથી એ ખેતી કરી શકતા નથી અને અવારનવાર મામલતદાર ઓફિસથી માંડી સીએમ કાર્યાલય સુધી ગામે રજૂઆતો કરી છે, પણ એનો નિકાલ કરવાનો કોઈ
હમ
વાત કરતું નથી. અને એમણે વળતર માંગ્યું તો વળતરમાં સરકારે એવું કીધું કે આ માનવ સર્જિત આફત છે એટલે એનો નિકાલ અધિકારીએ કરવો જોઈએ, આનું વળતર મળે નહીં તો નથી ખેતી થતી, નથી વળતર મળતું, નથી પાણીનો નિકાલ થતો. આ બાબતે ગામ આખું ચાચરાવાડી વાસણાના ભાઈઓ બહેનો બધા સાણંદ પ્રાંત અને મામલતદાર ઓફિસના કમ્પાઉન્ડમાં હિજરત કરીને આયા છે અને જ્યાં સુધી નિકાલ ના થાય ત્યાં સુધી આ જ બેસવાનું નક્કી કરી.
શું કોંગ્રેસ પણ એમની સાથે છે, આ ખેડૂતોની સાથે?
સો ટકા ખેડૂતોની સાથે જ કોંગ્રેસ હોય છે અને આ પ્રશ્નમાં અમે પણ રજૂઆતો ભૂતકાળમાં કરી ચૂક્યા છીએ, જિલ્લા પંચાયતના માધ્યમથી, તાલુકા માધ્યમથી.
બિલકુલ. આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.